જીની પુણ્યતિથિ છે. પૂર્વ પ્રધાનમંત્રી એ જ્યારે પદ પર આવ્યા ત્યારે આખા દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલા, કારણ કે કોમી રમખાણ એટલા માટે કહેવાય કે એમની હત્યા કરનારા આપણા દેશના જ વ્યક્તિ હતા અને એટલા માટે ઇન્દિરા ગાંધીની હત્યા પછી આ દેશની અંદર જે અવ્યવસ્થા થઈ તેવા સમયે અમને પ્રધાનમંત્રી પદ સોંપવામાં આવ્યું. એમને એ નહીં જોયું કે મારી માતાની હત્યા થઈ છે તો આવા સમયે ઘી ઉમેરવાનું કામ નહીં કર્યું કે વધારે તોફાનો થાય, પણ આખા દેશની અંદર જ્યાં જ્યાં તોફાનો થયા ત્યાં કરફ્યુ લગાડ્યું અને દેશને ઠાડે પાડ્યું. એમના આવ્યા પછી આ દેશની અંદર યુવાનોની અંદર એક નયો જોશ, નયો હોશ, એક નવી તાકાત, એક નવી પ્રેરણા અને એક નવી ક્રાંતિ લઈને આવ્યા. વર્ણન કરીએ તો બહુ લાંબો ઇતિહાસ છે, પણ થોડા સમય નાની ઉંમરમાં આવ્યા પછી પાયલોટ હતા, જ્યાં જ્યાં જતા હતા પોતે ગાડી ચલાવીને જતા હતા, કોઈ જાતનું બહાનું નહીં અને નિર્ભયતાથી લોકોની વચ્ચે જવું, લોકોની વેદનાઓ સાંભળવી. આજે ટેલિફોન અરે ટેલિકોમમાં જ અને એમને જે ક્રાંતિ લાયા એની અંદર ટીવી, મોબાઈલ, આ બધું જે તમે જોઈ રહ્યા છો, પંચાયતી રાજને મજબૂત કરવું, 18 વર્ષનું મતદાન આપવું, આ બધી ક્રાંતિ તરફ જવું, દેશના યુવાનોને આગળ લઈ જવાની એમની જે તાકાત હતી, એ જે સમયે બધું આ કામો લઈને આવ્યા ત્યારે આ આજના બધા સત્તા પર બેઠેલા લોકો વિરોધ કરતા હતા કે આ દેશમાં આવું થશે, આવું થશે, પણ એમની ક્રાંતિના લીધે આ દેશ એકદમ આગળ વધી ગયો અને આજે પણ એનો જ ઉપયોગ કરી રહ્યા છે. લોકોની વચ્ચે જવું અને લોકોને પૂછવું કે ક્યાં ચલ રહ્યા હૈ, ક્યાં હો રહ્યા હૈ. લોકોને પૂછ્યું કે ગાર્ડન ક્યારે બન્યું, એક ઉદ્ઘાટનમાં ગયા ત્યારે તો કે 2-3 દિવસ પછી, 2-4 દિવસ થયા ત્યારે ગાર્ડન બન્યું છે. હમ 100 રૂપિયા ભેજતે हैं लोगों के लिए તો વहाँ પર 15 રૂપિયા પહોંચતે हैं. સાચી વાતને કન્ફેસ કરવી એ હિંમત. એમને ખબર પડી કે અટલજી માંદા છે તો એમને વિદેશમાં મોકલ્યા અને કહ્યું કે તુમ અપના ઈલાજ કરા કે આના. વિરોધ પક્ષને પણ પક્ષ તરીકે ગણવું અને એમને મહાનતા આપવી. ચીને જ્યારે એમને આંખો બતાડી ત્યાં ચીને પણ પાછળ વગર યુદ્ધે પાછળ મોકલી દીધા. સવાલ એટલો જ છે કે હોર્ડિંગ લગાવવાની જરૂર નહીં પડી, જગે જગે એવું નહીં કહેવું પડ્યું કે હું પ્રધાનમંત્રી છું. આજના ને ત્યાંના જમાનામાં બહુ મોટો ફરક છે. એમને સીબીઆઈને બધાએ રિપોર્ટ આપેલો કે લોકોની વચ્ચે ના જતા, કારણ કે શ્રીલંકાની અંદર એમના પર હુમલો થઈ ચૂકેલો હતો, પણ નહીં, देश के एक एक व्यक्ति को अपना समझकर उनके बीच में जाना, उनकी वेदनाओं को समझना, અને એ દિશામાં આગળ વધવું એમની નીતિ હતી. ભલે બમથી ઉડાવી દીધા, એમને કોથળામાં લપેટીને, કપડામાં લપેટીને એમની લાશ આવી, પણ તોય છતાં માનવતા એવું કહેવાય કે એમના દીકરા અને દીકરીએ એવું કીધું કે ભાઈ, वो હમારે પિતા કી હત્યા કરને વાલે કો ભી આપ માફ કર સકતે હો. આટલું મોટું દિલ દરિયા રાખવું એ એમના જ વંશજોમાં હોય. ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ત્યારે બી એમને રિપોર્ટ મળેલો કે ભાઈ એસી ઇનકો નહીં રખના, તબ બી એમને રાખ્યું, કારણ કે એકતાને અખંડતાને સાચવવાનું કામ દરેક પ્રધાનમંત્રી હોય, પ્રધાનમંત્રીનું હોવું જોઈએ એવું દેખાતું નથી અત્યારે. પણ એમના સમયમાં દેશ કો એકતા મેં બાંધે રખના, जिस देश के अंदर हर जगह पर भाषा जाति बदल जाती हो, उस देश को एकता में बांधना और देश को मजबूत करना અને દેશ को ऊपर ले जाना, દરેક વ્યક્તિને કામ મળે, દરેક વ્યક્તિ આગળ વધે, એમની નીતિને રીતિ હતી. અને એટલે જ એમના નીતિને રીતિને લીધે દેશ આગળ વધી રહ્યું છે. પણ કોઈ congress પાર્ટી એવું નથી કીધું કે અમારા રાજીવજીએ કર્યું તો આ દેશ આગળ વધી રહ્યું છે, કારણ કે એટલા માટે કે જો કરના હૈ વો દેશ કે લીએ કરના હૈ, ખાલી એડવર્ટાઇઝમેન્ટ કે લીએ નહીં કરના હૈ. આ વાત રાજીવજીમાંથી શીખવા જેવું છે. આજે એમને નમન કરીએ છીએ, એમની શાંતિની પ્રાર્થના કરીએ છીએ, એને પુષ્પાંજલિ કરીએ છીએ અને કહીએ છીએ કે congress પાર્ટીના તમામ લોકો એમનામાંથી કંઈ શીખે. કોઈ ગમે તે કહે, ગમે તે કરે, પણ અમે દેશની તરફ જોઈ અને દેશને કઈ રીતે આગળ વધીએ, પાર્ટી કઈ રીતે મજબૂત થાય અને કઈ રીતે આપણે લોકોના દુઃખ દર્દમાં ભાગીદાર થઈએ એ સમજીને આગળ વધવું જોઈએ.